દયા હોય. હજી આપના કીકાવાડા ગામે પ્રેમી ભક્ત શ્રી બલસિંહભાઈ તેમજ એમના કુટુંબ પરિવાર અને ત્રણેય ભાઈઓના પરિવાર સાથે જે નવું મકાન બનાવવામાં આવ્યું છે, એ મકાનનો ગૃહ પ્રવેશ તરીકે આપણી રીતે ઘર વાસ્તા તરીકે દિવસનો કાર્યક્રમ બહુ જ સારો ઉજવાઈ ગયો, જેમાં સંખ્યા પણ અત્યાર કરતાં અડધી વધારે હતી. બહેનો એકલા જ ત્રણ ગણા હતા, એટલે બહુ સારો કાર્યક્રમ થયો. અમને પણ આનંદ, કારણ કે જેમ સભા વધારે હોય અને જેમ પ્રેમ ભાવ વધારે હોય તેમ પ્રભુની કે ગુરુની રીઝ થતી હોય છે. અને જ્યાં ગુરુનો પ્રેમ ભાવ નથી, પ્રભુનો પ્રેમ ભાવ નથી, આદર સત્કાર નથી, ત્યાં ગુરુ કે પ્રભુનો ભાવ પ્રગટી શકતો નથી. એટલે આજે અત્યારે પણ આપણા બલસિંહભાઈના પુત્ર શ્રી ઋત્વિક રાજ તરફથી આ રાત્રિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કેમ તો વાસ્તુ દિવસે પતી ગયું, પ્રોગ્રામ નહોતો કરવાનો, પણ ઋત્વિક રાજ એવો પુત્ર છે હા કે કે તમને લવાઈ નાખશે. મને પણ નવાઈ લાગી, કારણ કે એ ઋત્વિક રાજ અહીંથી કેનાલમાં ડૂબીને પેલા ગેટ સુધી જતો રહ્યો હતો. અને તે દોઢ વર્ષનો કેવો કે બે વર્ષનો હતો છે. ઋત્વિક અહીં આવો. આ દીકરો આ કેનાલમાં અહીંથી પેલી ગેટ સુધી તણાઈને જતો હતો, પણ સામેના ઘરવાળા એક દીકરી એને એવો લોભ લાગ્યો કે ફૂલોનો હાર આવે છે, મીરાબાઈ જેવો ફૂલોનો હાર આવે છે, એટલે હારની લાલચમાં દીકરી ઊભી કેનાલે આગળ આવી. આગળ આવતા જોયું તો ઋત્વિકનો બુશર્ટ એટલે દીકરી કે છે કે હવે અહીંયા ઉતરાય એવું નથી. આગળ ઠેઠ ગેટ પાસે પહોંચી ગઈ અને ગેટ પાસે વહી એક ઝેકરું પકડી અને આ બેટાને બહાર કાઢ્યો અને પછી ઘરે કહેવા ગઈ. અને ઘરે કહીને પછી અહીં ખબર આપવા આવ્યા. અહીં તો એના માતા પિતા હતા નહીં. હવે આપણે જ વિચાર કરીએ કે આપણે આવા છે, અહીંથી ડૂબીએ તો તઈ ઠેઠ ગેટ સુધી કોઈ જીવે ખરો? નહીં જીવી શકે. પણ આ તો પ્રભુની કેવી લીલા માયા કે આપણી સન્મુખ બેઠો છે ને એના નામ પર આ રાતનો કાર્યક્રમ છે. તો ફરી પાછો વડોદરામાં કંઈક હશે એમના માતા પિતા કે ગમે તે સગા સંબંધી કુટુંબ, તો વડોદરામાં પણ ફરી પાછો પાણીની ઓજમાં પડ્યો. ત્યાં પણ માંડ માંડ દીકરી જ બતાવે એને બચાવી શક્યો. જુઓ આગળ કહી ગયા ભજન કે ઓ કાયા સુંદરી તારો શું ભરોસો, બહુ દિવસ મને ઠગી ઠગી લાવી, ઓ કાયા સુંદરી તારો શું ભરોસો. તો આ કાયા છે એ આપણને સુંદર લાગે છે, પણ એમાં રહેલો જે ચૈતન છે એ દેખાતો નથી, આપણને ઓળખાતો નથી. એ ચૈતનને જ આ શરીરની ક્રિયા કરવી, જે કરવું, સાચવવું, જાળવવું, આ બધું ચૈતનનું કામ છે. તો ઋત્વિકરાજ એમના તરફથી આ કાર્યક્રમ અને આટલા ભજનો તેની અંદર આપણે ભક્તો તો બોલ્યા છે, પણ ઠેઠ અહીંથી લગભગ એકસો એંસી નેવું કિલોમીટર સુધી આપણા દેડિયાપાડાથી ભગવાનદાસ મહારાજ તો પ્રવાસમાં હતા એટલે ના આવી શક્યા, પણ આપણા સોનજીભાઈ કાચલા મંદિર, આંબાવાડી મંદિર પ્રમુખ સ્થાન, અને તેઓ બહુ અગ્રણીય, એમ તો બહુ મોટા હોદ્દા પરના પાયા પર છે, પરંતુ દેડિયાપાડામાં જાનકી આશ્રમ દીકરીઓની, અને તે દીકરીઓ નવથી બાર સુધીની દીકરીઓનો આશ્રમ ચાલે છે, એમનું સંચાલન કરી બધી જ કાર્યવાહી કરે છે. અને એમની સાથે આવેલ દીકરીઓ આંબાવાડી કેવડીથી તેઓ નરવેદ સાગર દીક્ષિત છે અને તેઓ કાયમ માટે ભજન પ્રોગ્રામો કરે છે. હા, એ કલાકાર નથી, ભજન પરમ ગુરુની કરે છે. એટલે ભક્તિ કરવી હોય, મીરાબાઈ શું કહ્યું છે કે ભક્તિ કરવી હોય કલાકાર ના થવાય, કલાકાર થઈ જાવ તો બલાકાર થઈ જવાય. હે, થવાય કે નહીં થવાય?
એટલે ઘણાને ભક્તિ હવે વેચી કાઢી. કલાકાર આવે ને આવે સ્ટેજ ઉપર બેસે તો બધા આનંદમાં આવી જાય. કાલે પરમ દિવસે જ અમારો પ્રોગ્રામ થયો અને ડુંગર બીતે, અને એમાં અમારે કલાકારો આવે એટલે બધાના કાન ઊંચા થઈ જાય. કેમ? કલાકાર આવે એટલે બધાનું કાર્ય સફળ થઈ જાય, આશીર્વાદ મળી જાય એટલે. હે, પણ કલાકાર આવે એ તો બે તારી લીટીને બે મારી લીટી ગાય નાખે, તમને આનંદ કરાવે, બીજું કંઈ કરે. પણ તમારું કલ્યાણ કરવું હોય તો તમારે ભક્તિ કરવી પડે. તરસ લાગ્યો હોય તો આપણે પાણી પીવું પડે ને. તેમ આત્માનું કલ્યાણ મીરાબાઈ કહે છે, આત્માનું કલ્યાણ કરવું હોય તો આપણે પોતે ભક્તિ કરવી પડે છે. હા, બીજાની હોંભરેલી કશું કામ લાગે નહીં. તો એવા કલાકારો અત્યારે બધા બહુ થઈ ગયા છે. ભજન ગાતો આવડે એટલે કલાકાર, ભજન ગાતો આવડે એટલે કલાકાર. પણ ભક્તિ કરવી એ મીરાબાઈનું કામ છે. તેમ મીરાબાઈ રૂપી આપણી કેવડીથી આવ્યા છે આંબાવાડી, આપણા ગુમાનદાસ બાપજીનું મંદિર છે. અને ત્યાંથી આ દીકરીઓ કાયમ માટે ભજન ધૂન ભજન ધૂન, કલાકારો નહીં, પછી ભક્તિ કરે છે. તો ભક્તિ કરવાથી જ આપણો ભવસાગર તરી જવાય છે, સાંભળવાથી નહીં. આનંદ, મનનો આનંદ એક આપણો થઈ જાય. જા જવું હોય તો વાંધો નહીં હો, પછી આરતીમાં બોલાવીશું. તો આવા અવસરે આપણને ચોપાઈ બોલ્યા છે આપણે કે પ્રથમ વંદ ગુરુ સતસ્વામી સકલ ગુણ ગતિ સાગરમ, તા ચરણ રજ લઈ ધરુ શિર પર દો ગતિ અગમ ઉજાગરમ. ભક્તિ છે એ પ્રથમ આપણે સૌ પ્રથમ ગુરુના ચરણામાં રહેવાનું છે, ગુરુનું વંદન કરવાનું છે. ગુરુ થકી જ આપણને ભવસાગર તરી શકાય છે, ગુરુ થકી મોક્ષ મળે છે, ગુરુ થકી મુક્તિ મળે છે. ગુરુ મેરા ચૈતન ચિદ આઈ મનુ તન ધાર જન્મ મરણ ભય ભવતનો સંશય દિયો નિર્વાણ. કે ગુરુ છે આપણા ચૈતન છે, આપણને ચૈતન બનાવી દે છે ગુરુદેવ. પારસમણી હોય ને લોખંડને અડાડો તો સોનું બનાવે કે નહીં? બોલો, જળ પદાર્થ પારસમણી છે, એનામાં કેટલી તાકાત છે કે લોખંડને અડાડી દે તો સોનું બનાવી દે. તો આપણા ગુરુ પારસમણી હોય અને આપણે લોખંડ જેવા છે, પણ આપણને ગુરુનો બોધ લાગે. બાપજી કહે છે, બોધ ઘાત ટંકાર કરી જગમાં કહું જરૂર, સતકુવરુર જો લહે તાસુ હરી હાલ હજૂર. ગુરુનો બોધ લાગી ગયો. અડધોને લાગતો નહીં. ઘણા વખત સીઝન આવે તો પાછા શ્રાવણ આવે ને તે કે બાપજી પુણે મેં આવે મથી મથી, હા કે જરીક એમ હતું ધન પાછું નવેસરથી રેવન્યુ કરી આલો. આ તલાટી એટલે રેવન્યુ કરી આલે, ચોપડામાં લખાઈ જાય રેવન્યુ કરવાનું. એવું રેવન્યુ જ કરવા રહે તે પેલાનો નહીં ઉદ્ધાર થાય ને ગુરુનો નહીં ઉદ્ધાર થાય, બે જણા જ રેવન્યુ કરવા રહેતા. કંઠી આપી, કંઠી આપે ગુરુદેવ, કંઠી વંઠી જાય એમાં ગુરુનો દોષ. કંઠી ગુરુદેવ આપે છે એક જ વખત મળે છે, અને એક વખત મળે તમારા કંઠમાં કંઠી કંઠે કરવી પડે, અને કંઠે ના કરો તો જાય વંઠી. અને દોસ્તો ગુરુનો જ આપણે કાઢીએ, હા કે જવા દો નહીં, આવું છે ને તેવું છે, હે ગુરુનો દોષ કાઢીએ. પણ ગુરુનો વિચાર કરજો, ચેતી લેજો કે ગુરુનો જિંદગીભર આ શરીરમાં ચૈતન રહીને જીવે ને ત્યાં સુધી ગુરુનો દોષ કે ગુરુનો દોષ જોવો, આ ગુરુનું આપણું લક્ષ્ય નથી. શિષ્યનો લક્ષ્ય શું છે કે ગુરુના ચરણામાં રહેવાનો જ ભાવરત છે. ગુરુને કોઈ દિવસ નિંદા ઈર્છા કશું જ ના કરી શકાય એવા આપણા ગુરુ પરમ ગુરુ પરમાત્મા, તમને કરું પ્રણામ પરમાર્થ કારણે ધરે નામ રૂપ વિપુલ ગુણ. કે આ પરમાર્થ દિવ્ય પરમ ગુરુ આ વિશ્વને ચેતાવવા માટે, જીવોને ચેતાવવા માટે કે મારે શરણે કેમ નથી આવતા, એને ચેતાવવા માટે જ દિવ્ય પરમ ગુરુ સંતના દેદાર રૂપી દેહમાં પોતે જેમ કુંભારનો ગળો હોય તો એક હાથ અંદર રાખીને બીજો હાથ ટપલો મારે, તેમ સંતના મુખારવિંદમાં શબ્દનો ઘાટ ઘડે છે ને બીજા હાથે જગતને સહાય કરે છે. આ સંતનો અને પરમ ગુરુનો ભેદ કઈ અલગ હોતો નથી.
તો આવરુડો આપણને માનવ દેહ મળ્યો છે ને ભાગ્યમાં પરમ ગુરુ મળ્યા છે ને તમને એવા ગુરુ મળ્યા છે, તો પછી તમારે બીજે ફોફા મારવાની કશું જ જરૂર રહેતી. અને ફોફા મારો એ તમારા મનની ભ્રમણા છે. ગુરુ પર તમને વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી. એટલે મહાપુરુષો કહે છે કે શ્રદ્ધા બિન શ્રુતિ આંધળી કહાં કિસી કો જાય, દ્વાર ન પાવે શબ્દ કા ફીર ફીર ભટકા ખાય. ગુરુના શબ્દનો આપણને શ્રદ્ધા રાખવી પડે. હું થોડું પ્રમાણ તમને આપું કે ઓગણીસો ને પંચોતેરની સાલમાં ગુરુ ગુમાનદાસને, બહુ લાંબુ ને ટૂંકું નહીં કહેતો પણ ખાલી સમજવા પૂરતું, ગુમાનદાસ બાપજીના ચરણામાં પહોંચ્યો અને ચરણામાં પહોંચ્યો ને બે થી ત્રણ દાડા રહ્યો ને પછી ઉપદેશ મેં લીધો. ઉપદેશ લીધો ત્યારે આપણા અત્યારે એક ભગત આવ્યા છે ગોયાવાનથી, એમના ફાધર ગુમાનદાસ બાપજીના દીવાન જેવા હતા. આપણે ભીખાભાઈ દીવાન હતા ને, એવા દીવાન જેવા હતા રામભાઈ અત્યારે બેઠા છે. એમના બાપુ સાક્ષી મારા, અને રામભાઈ પણ સાક્ષી જ છે. સૌ પ્રથમ હું જ્યારે કાસલા મંદિરે પહોંચ્યો ત્યારે બાપજી મને સૌ પ્રથમ એમના ઘરે ગોયાવાંટ લઈ ગયા અને ત્યાં મૂકીને બાપજી આવતા રહ્યા. પછી રાત્રે અમે ભજન ભાવ કરીએ બધી, હે બે રાતો રહ્યા. ત્રીજા દિવસે મને ફરી પાછા એમના ફાધર મંદિરે તેડી ગયા અને સવારે ગુમાનદાસ બાપજીનો અમે કંઠી ઉપદેશ લીધો. કંઠી ઉપદેશ લીધા ત્યારે ગુરુની શું મેર, હે ગુરુ કી કીજીએ બંદગી કોટી કોટી સૌ પ્રણામ, કીટ ન જાણત બ્રંકો સોઈ કર લે આપ સમાન. ગુરુની બંદગી એક જ વખત સ્વીકારી શકાય છે. આપણે ત્રણ વખત બંદગી ભરીએ, પણ બંદગી તો ભરીએ પણ કેવી? હેઠું ભારીને, હેઠું ભારે ને હેઠું કોઈ ભારે ઘેટું, બરોબર ગણ્યા. અત્યારે આવી ગયા આપણા આ બાજુ ઘેટો, અને હેઠો ભારીને ભે છે ભે છે એમ કહેતો જાય ગયો. એટલે અહીં કંઈક ભે છે એમ, ગમે તે ભય એટલે ડર. તેમાં આપણે હેઠું ભારીને બંદગી કરી દઈએ, ઊભા થઈએ, ખખે નાખીએ, પતી ગયો. પણ મને એક જ વખત ગુરુદેવ કંઠીબોધ આપીને હું બંદગી કરતો તો ગુરુદેવની રીજ કરી.
આગળ દીકરીઓ તુલસીદાસનું ભજન બોલ્યા, ખમ્મા ખમા, એની અંદર આ શબ્દો આવે છે. તો ગુરુની બંદગી સમદ્રષ્ટા સન્મુખ સદા નૈના આગે ના, કે ગુરુની દ્રષ્ટિને આપણી દ્રષ્ટિમાં કશું તફાવત ના હોય એવી દ્રષ્ટિથી બંદગી તમે બરો, ગુરુદેવની રીજ થઈ જાય તો આપણું કલ્યાણ થઈ જાય. તમે ગુરુદેવની બંદગી એક જ ભરીને બીજી બંદગી ગુરુદેવ મને રીજ આપી દીધી, અને એ રીજ આજે મારા શિર ઉપર છે ને મારા ઘટમાં બોલે છે મારા ગુરુદેવ. અને એની માહિતી તમારે વધારે જોઈતી હોય તો પેલા રામાભાઈ બેટા કિરીટની જોડે પૂછી લેજો. હું કોઈ પણ મુદ્દો જૂઠો કે નથી બોલી શકતો, જે સત્ય છે એ જ બોલું છું. તો આ જગતની અંદર પ્રભુ તમને સામે ચાલીને આ મળતા નથી, દેવો પણ તમને સામે આવીને મળતા નથી. ભલે બ્રહ્મા હોય, વિષ્ણુ હોય, મહેશ્વર હોય, રામ હોય, કૃષ્ણ હોય, રામદેવ હોય, ગમે તે હોય, સામે ચાલીને તમને ન મળી શકે. આશરો ગુરુદેવનો છે. એટલે દેવોને પણ ગુરુ કરવા પડે. દેવોના ગુરુ બૃહસ્પતિ છે. દેવોના ગુરુ કોણ? બૃહસ્પતિ છે. બૃહસ્પતિ છે, પણ આપણા બાપજી હો હવે દેવોના ગુરુ થઈ ગયા છે એવું લાગે. આપે છે ને બહાર આપે છે, દેવાદી દેવ ગુરુદેવ. હે, દેવાદી દેવોના ગુરુ બૃહસ્પતિ છે અને એમના શંકરાચાર્ય શુક્રાચાર્ય છે. તો આપણને પણ ગુરુદેવની જરૂર પડે. દરેક જગતની અંદર જેટલો માનવ ઘાટ છે એ ઘાટને ગુરુની જરૂર પડે છે. ગુરુ સિવાય માનવ કલ્યાણ થતું નથી. હે, ત્યારે ગુરુદેવને શરણે જાઉં છું. મીરાબાઈ ભક્તિના રંગમાં રંગાઈ ગયા. ભગ મીરાબાઈની કેટલી બધી કપરી કસોટીઓ થઈ, ભક્ત પ્રહલાદની કેટલી કસોટીઓ થઈ, ધ્રુવની કેટલી કસોટી થઈ, આપણા નરવી સાગર બાપજીની કેટલી કસોટીઓ થઈ. એ તો ઠીક છે, પણ આપણા મહાન તપસ્વી રઘુરામ મહારાજની કેટલી કસોટીઓ થઈ. જ્યારે સારસાની અંદર આવીને, બીજું લાંબુ નથી કહેતા, સારસામાં આવીને રઘુરામ બાપજી પરમ ગુરુનો ઉપદેશ લીધો. ઉપદેશ લીધા પછી તેઓ કુવાની અંદર બેહીને તપ કરતા હતા. પરમ ગુરુ બાપજી કે છે કે અહીંયા બેસીને તપ કરીશ તો કોઈ તને ઓળખે નહીં, એના કરતા અમુક ગામમાં જાને. તો બાલેજ ગયા ને ત્યાં જઈને તપમાં બેસી ગયા. તપમાં બેઠા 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 થોડો દિવસો વીતી ગયા, અન્ન નહીં જળ નહીં કઈ નહીં, એક પલોઠીએ બેઠા છે. બેઠા તો છે, પણ ત્યાં આજુબાજુ બાવોની બધાની જમાતો, આજુબાજુ બધે સાધુઓની જમાતો. લોકો પેલા રઘુરામ બાપજીને બંદગી કરે, નમસ્કાર કરે. બાપજી તો ધ્યાનમગ્ન, કારણ કે એક આસન વાળે બેન તો બાર વર્ષ સુધી ઉઠતા નતા.
નથી.
કેટલા? બાર વર્ષ.
બાર વર્ષ.
અને આપણને બાર કલાક કઢાય ખરું ભાઈ? અરે બે કલાકની ઊંચા નીચા થઈ જવાય. હે? અને આ તો અન્ન નહીં, જળ નહીં, કશું જ નહીં, બાર વર્ષ સુધી એક આસન ઉપર બેસે છે. પણ ત્યાં રહેતા બધા સંત સાધુઓને ઈર્ષા આવી. સંત સાધુઓને ઈર્ષા આવે તો કે પરમ ગુરુ પર હોય ઈર્ષા આવેલી તો આપણને કેમ નહીં આવે? કરે કે નહીં? સત્યને ઘણી ઈર્ષા આવે. રઘુરામ બાપજીની ઈર્ષામાં બધા સાધુઓ એકઠા થાય અને એને કઈ ને કઈ હતપત કર્યા જ કરે. પછી રઘુરામ બાપજીની કે છે ચાલો આપણે આ કુવેરિયાનો ચેલો છે ને, કુવેરિયાને કહેવા જઈએ કે છે. હકનું એ નહીં બોલે સીધું, હા કે હા. અને ગયા સારસા દિવ્ય પરમગુરુ બાપજીને જઈને બધા વાત કરી, ચાળી જોજો આ બધા સાધુઓ તમે પારખજો, હા કે જીને તેને ડોક્યો હલાવવા માંડો ને એ બધો નકમો જાય. પણ પેલા બાપજીને જઈને વાત કરી, ચાળ્યું પરમગુરુ તો અંતર્યામી છે, અજર છે, અમર છે, અવિનાશી છે, એને કઈ જાણવાની કઈ જરૂર છે નહીં. હે? પણ પેલા સાધુઓ ગયા એટલે બાપજી પૂછ્યું કેમ ભાઈ કેમ આવ્યા? તો કે જવા દો ને, પેલો તમારો ચેલો છે ને રઘુરામલો, તે તો બેન છે ને કઈ તો કઈ કઈ તો કઈ લોકોને ભરમાવે છે. એવું તે કે હા, બહુ ભરમાવે. તે કે હા, તો શું કરશું હવે? તો કે તમે કહો એવું કરીએ, તમારો ચેલો છે. તો કે એવું કરો ને ભાઈ, થોરેનો છે ને થોરેનો, થોરેનોનું દૂધ લઈ અને ઓખો પૂરી ભરી દીજો ને પછી રૂ મેકીને પાટા બાંધી દેજો. બાવા હાચા મોની જા ભાઈ, આજના જમાનામાં હો હાચા હો, કારણ કે જૂઠાનું જોર, હાચાનું નહીં. બચારો રઘુરામ તો બેહી રહ્યો અને બાવા ઉઠ ગયા, હોંચે થોવારાનું દૂધ કાઢ્યું અને પોતો કરીને આંખોમાં બધું ભર્યું, આંખો કરી કરીને બધું ભરી દીધું ને પોતો મૂક્યો, પાટો બાંધી દીધો, પાટો બાંધી દીધો.
હવાર પડી, આવ્યા તો ઉઠીને જ વિચાર કરે, પાર હા ઓંખો ફૂટી ગઈ છે, ઓંદરો થઈ ગયો છે. ગયા હવારે આઠેક વાગે દન ઉગવા દીધો અને પહોંચ્યા. તઈ જઈને હરે હરે પાટો છોડીને બધા પોતો એને બારે કરુણા સાગરનું છે જ્ઞાન, સિંહ ગરજના સમાન.
સમાન કરુણા સાગરનું છે જ્ઞાન,
કરુણા
સિંહ ગર્જના સમાન.
ગર્જના
માન, કરુણા સાગરનું છે જ્ઞાન, સિંહ ગરજના સમાન.
સાગરનું છે જ્ઞાન, ગર્જના સમાન.
કરુણા સાગરનું છે જ્ઞાન, ગર્જના
કરુણા સાગરનું છે જ્ઞાન, ગર્જના સમાન.
માન કાચા પોતાનું નહીં કામ, સિંહ ગરજના સમાન.
આનો નહીં
કાચા
કાચા પોતાનો નહીં કામ,
સિંહ ગર્જના
સમાન.
માન કાચા પોતાનું નહીં કામ, સિંહ ગરજના સમાન.
કાચા
પોતાનો નહીં કામ,
સિંહ ગર્જના
માન યા તો પંચમ વેદનું જ્ઞાન, સિંહ ગરજના સમાન.
આ તો
પંચમ વેદનું જ્ઞાન, સિંહ ગર્જના
ગર્જના સમાન.
માન સુરા હોય તો સુણજો કાન, કાચા પોતાનું નહીં કામ.
સોળા તો સુણજો કાચા
હોય તો સુણજો કાન, કાચા પોતાનું નહીં કામ.
કામ સુરા હોય તો સુણજો કાન, કાચા પોતાનું નહીં કામ.
સોળા સુણજો કાન, કાચા
કાચા પોતાનું નહીં કામ.
કામ કાચા પોચા તો પાકા જ પણ ભાઈ. પેલા બાવા બધા કાચા ને પોચા હતા. રૂ ખોલીને જોયું ને રઘુરામ બાપજીની દ્રષ્ટિ તો સિંહની આંખો જેવી, અને અંદરથી કરુણા એવી પડીને તો બાવા ગોંડા થઈ ગયા. બધા પડાપડી કરવા લાગ્યા અને દોડ્યા રઘુરામ બાપજીને કહે છે, બાપજી માફ કરજો, માફ કરજો. તો મેં હું માફ કરું? જો મારા ગુરુ માફ કરે, હું તો માફ કરી શકું એવું મારી ના મારી જોડે એવો માપ જ નથી કે તમને માપી શકું. દોડીને ગયા કરુણાસાગર બાપજીને ત્યાં ને કહ્યું કે બાપજી તમે કીધું ને અમે કર્યું, પણ હું ઓખો નહીં ફૂટી, પણ આ તો સિંહના જેવી ઓખો થઈ ગઈ. એવું છે ને? હા, ભૂલ અમારી થઈ ગઈ, માફ કરજો, માફ કરજો. એટલે જગતમાં ગોમાનદાસ બાપજી પદ બોલ્યા છે, બહુ સારું. મફતિયા માન માગે રે માન માગે, મારા સતગુરુનું માન માંગો, મફતિયા માન માંગે રે માન માંગે. આ જગતની અંદર જગતના જીવો બધા કેવા છે? બસ માન જોઈએ.
મને ઘણા ગામડો કે હા હું ઓપરેશન કરી દીધેલું છે, લા કશું નહીં, આ થોડાકનું જ છે એમ કે. હા કે મેં હોંભરું, હા થોડાકનું જ છે, પછી તો આપણું જ છે ને બધું. અલા ભાઈ તમે એ આ તમારું તમારું જ છે, પણ એક ગામડું તો હોજું કરી જુઓ. અમાર ભગવાન દાસજી તો એમપીની અંદર બસો અઢીસો ભક્તો બનાયા, અમારે સોમજીભાઈને ખબર છે. પણ અમારે ઓફાવાળો એકે ની ને એકે ગોમની. આવા સંતો છે. એટલે કહેવાનો અર્થ છે કે ભાઈ મહેનત કરવી એ સહેલી નથી. બાર વર્ષ બેહે છે, તમે બાર કલાક બેસતા નથી. દયાળુ બાપજી કે છે મનન કર્મ ધ્યાન સે અર્થ વિચારે જે તિનકો કૈવલ મોક્ષ કોઈ આમે નહીં સંદેશ. આ સંદેશો કેવો છે? એવો સંદેશો રે મારા ગુરુજી સુનાવે, કૈવલ શબ્દની ચોટ લાગી રે ગુરુજી મારા, એવો સંદેશો રે મારા ગુરુજી સમજાવે. ગુરુનો સંદેશો છે. કેવો સંદેશો છે? ગુરુ અને પ્રભુનો સંદેશો એકમેક છે. તાર મકરતા દોરી દમનમ શ્વાસાતા મધ્ય કૈવલ હંસ વિલાસા. હે? પ્રભુનો ગુરુનો કૈવલ કરતાનો તાર જેમ સોયમાં દોરો ને દોરામાં ગોદડી, આ ત્રણનો એક તાર છે. એટલે બાપજી કહે છે જ્ઞાન ગોદડી કરો પ્રકાશા, સકલ જીવકી મીટે બ્રહ્મ નિવાસા, પોછ પોછ તબ હોશિયાર ભયો હે. દયાળુ બાપજી કહે છે જ્ઞાન ગોદડી આવી છે કે જેનો ઉલ્લેખ વાર પાર આવી શકતો નથી. એટલે આપણને માનવ દેહની અંદર આપણા દેહમાં તો બધું ઘણું ભર્યું છે, પણ આપણામાં રહેલો જે શબ્દ સ્વરૂપ છે એને ચીનવાનું છે, એને ઓળખવાનું છે. એટલે મહેનત દરેકને કરવી પડે. જ્યાં સુધી તમે મહેનત કરીને તમારા આત્માના સ્વરૂપને ના ઓળખી શકો ત્યાં સુધી તમે ગુરુદેવને ઓળખી શકવાના
નથી.
નથી. ગુરુદેવને ઓળખવા હોય ને તો તમે તમારા આત્માને પૂછો.
તમે ધ્યાન ધરો, જપ કરો, તપ કરો. જપ તપ તો કરવું પડે, નહીં તો પેલાના ઋષિ મુનિઓ સાઠ સાઠ હજાર વર્ષ, સિત્તેર એસી એસી હજાર વર્ષ તપ કરતા હતા. શા માટે? અને ઘણોને ઉપદેશ લે તેવો દેવીઓ સત્ય જ થઈ જાય. ઘણોને એવું હં કે હં પથરાણને ફોટોને કશાને નહીં. આપણે બધે એકદમ પૂછવા આવેલા હં કે બે ત્રણ દાડા થયા ચાર પાંચ એક જણોને લઈ કે બાપજી મૂર્તિઓનું બધું.